તો જો આપણું બેગ એકદમ તૈયાર છે, પણ આ ફૂલી કેટલું ગયું હે ને, કેમ કે આની અંદર એક બે પાર્સલ આવી ગયા હે. તો શું હોય કે અમારા પટેલમાં એવું કે જો ખબર પડી નહીં કે કોઈક માણસ ટ્રાવેલિંગ કરી રહ્યો અથવા કોઈક જગ્યાએ જા રહ્યો, તો ખબર નહીં કે એમ ગમે ત્યાંથી એને પાર્સલ યાદ આવ્યો છે ને એમ કહેશે કે ભાઈ અમારું આ પાર્સલ એ ખણતો આવજે. તો એવું જ એક પાર્સલ આપણા બેગની અંદર છે, માસીની સાડીઓને એવું કાંઈક છે, એ આપણે લઈ જવીને. હું જવું આજે ગાંધીધામ, આજે છ તારીખના, અને વિચાર્યું દીપક અને મનીષા તો બેની નવરાત્રી અલગ અલગ છે, તો આપણે બે નવરાત્રી સાથે જોવા મળશે. તો વિચાર તો હે, હવે પછી જોઈ કેટલી નવરાત્રી સુધી આપણે પહોંચી શકી રહ્યા. અને જેમ કીધું ને કે પાર્સલવાળી વાત, તો એમ છેલ્લી બાકીને મરી મસાલાથી લઈ કપડાથી લઈ બધું મંગાવે. છેલ્લી બાકી કાંઈ ના મળે ને તો શું મંગાવે ખબર હે? એ એમ કહેશે કે ભાઈ અમને નખત્રાણાના પેડા બહુ આંભરે, કાં તો કચ્છના પેડા આપણે વિરાણીના ગાંઠિયા આંભરેરા, એમ કરીને એવા પાર્સલ ભેગા કરે. અને એ બી એવા માણસને કે જેને પાર્સલ ખણવાનો જરાય શોખ ના હોય, તો બી આપે આ એક બે પાર્સલ ખણવાના. હજી એક પાર્સલ નખત્રાણાથી ખણવું હોય, એક દીપકનું હોય, દીપકના દોસ્તનું હોય, ખબર નહીં, તો એ ખણીને આપણે ગાંધીધામ જવું હોય. અને આ જો આ આજે સ્કૂલમાં નવરાત્રિ રમનાર હતી ને અહીંયા હોતી હે, એટલે શું થયું, સવારના આની તબિયત ખરાબ થઈ ગઈ, એટલા માટે પછી આજનો એને પ્રોગ્રામ કેન્સલ રાખ્યો. અને આજે સવારના વહેલું ઉઠવું એટલા માટે એને કાલે બી નવરાત્રિ એન્જોય નથી કરી શકી. હવે આજે રમશે, હે ને?
આજે કાલનો કોટા આજે પૂરું કરીશ.
બરાબર હે ને? તબિયત એકદમ ઠીક થઈ ગઈ? વાહ રે વાહ, રમજે મસ્ત. So hello, good morning અને welcome back to my YouTube channel. આપણે તૈયાર થઈ ચૂક્યા છીએ ગાંધીધામ જવા માટે અને તમે હમણાં સુધીની જે વિરાણીની નવરાત્રિ જોઈને હવે આપણે જોશું ગાંધીધામની નવરાત્રિ. અને કાલના વિડીયોમાં મેં વાત કરી હતી કે આપણા વિડીયોની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક આવે, તો કોપીરાઇટ સ્ટ્રાઇક નથી આવતી, કોપીરાઇટ ક્લેમ આવે. બે વસ્તુ અલગ એ, મારાથી કોપીરાઇટ સ્ટ્રાઇક બોલાઈ ગઈ તે માટે સોરી, પણ આપણે કોપીરાઇટ ક્લેમ આવે. કોપીરાઇટ સ્ટ્રાઇક આવે તો આપણું ચેનલ ટર્મિનેટ થવાના ચાન્સ વધી જાય, જબકે ક્લેમ આવે તો એટલો ઇફેક્ટ વીડિયો ઉપર ના પડે. બસ અમુક એરિયાની અંદર એ વીડિયો પ્લે ના થાય અને જે બી મોનેટાઇઝેશન જે પ્રોસેસ હોય એ બધી ઓનરને સબમિટ થઈ જાય, મતલબ આપણે જે બી રેવન્યુ જનરેટ થતું હોય આપણે ના મળે, પછી મ્યુઝિક ઓનરને એ રેવન્યુ શેર થઈ જાય. તો જો પાર્સલમાં આટલો મોટો થેલો આપને મળ્યો હોય અને આનાથી નાનો તો મારો થેલો હોય, મારો થેલો આટલો આના જેટલો નથી, મારાથી ઘણો મોટો થેલો હોય. તો જો આપણી બસ આવવાની હજી અડધો કલાકની વાર હોય, તો હું વિચારું કે વીડિયો અપલોડ કરી નાખું ત્યાં સુધી. હું એને એક્સપોર્ટ કરી આવ્યો તો ઘરેથી, બસ અપલોડ નહોતો થયો, તો અહીંયા આવીને મેં કીધું અપલોડ કરી લઈશ. તો લો આપણી બસ આવી ગઈ. તો બોલો ડિજિટલ ઇન્ડિયા એટલું થઈ ગયું કે હવે મને નખત્રાણાથી ગાંધીધામ જવું હોય ને તો મને ટિકિટ બુક કરાવવી પડે રહી, બોલો. And I love this line, happy journey. તો પહેલાં જ્યારે બસ આવતી ને ભુજ, તો અહીંયા તને ફેરીવાળા આવતા, મતલબ પાણી કે એ બધું દેવા આવતા. હવે બહુ ઓછું થઈ ગયું હોય. તો આ જો કેટલું મસ્ત નવું બસ સ્ટેશન બન્યું હોય, પણ માણસો જો હજી થૂકેરા છે ને, તો બધું લાલ લાલ કરી નાખ્યું હોય થૂકીને. માણસોને કદર જ નથી યાર.
તો જો આપે ગાંધીધામ પહોંચી આવ્યા ને જેવો બસમાંથી ઉતર્યો કે આ દીપકભાઈ આપણે તૈયાર જ હતા આપણે તેડવા માટે. અને ગાંધીધામ કે અંજાર આવીને તો એમ લાગે કે ભઠ્ઠામાં આવ્યા, એવું બેકરી ના હોય પાઉં બનતી હોય કે પછી ઈંટ બનતી હોય ભઠ્ઠામાં, એટલી ગરમી અહીંયા કંઈ થાય. તો આ ભાઈનું હેલ્મેટ થોડુંક તૂટી ગયું, ડેમેજ થઈ ગયું, તો કે રિપેર કરાવું હે. આપે આ દુકાને આવ્યા અહીં. આ જો કેવું મસ્ત ડાન્સ કરેલો આ છે ને. તો બસ અહીંયા કને સ્ક્રૂ બેરા હોય. તો જો ભાઈ આપને ભૂખ લાગી તગડી, જમાડીશ કઈ એ મને કહી દે.
અત્યારે થોડી વારમાં.
કેમ કે હું અગિયાર વાગે નીકળ્યો ને હમણાં વાગેરા કંઈક અઢી. બોલો હજી આને ઓફિસે જશું, ઓફિસે નહીં હજી તો આખીરો બેંકમાં જવું હોય, પછી આપણે ઓફિસે જશું ત્યાં આપણે જમવા મળશે, મતલબ ત્રણ સાડા ત્રણ વાગશે. તો જો સાડા ત્રણ તો આ ભાઈએ બેંકમાં જ વગાડી નાખે. તો હજી ભાઈ સાહેબ આ બેંકમાં ગયા, હજી અહીંયા કને પંદર વીસ મિનિટ બગાડશે. એટલે મને લાગે આજે આપણા રોટલા મોડા લખ્યા છે. તો લોજી પહોંચી ગયા આપે દીપકની ઓફિસે. તો જો વાગેરા સાડા ચાર ને હવે આપણે ટિફિન ખોલનાર અહીં ને હવે અમે જમવા બેસું. ભાઈએ સાડા ચાર વગાડી નાખે. જો ભાઈ સાહેબ બારે સાંજ થઈ ગઈ હે ને આ ભાઈનું કામ હજી ચાલુ હોય. વાગેરા કેટલા? સાત સાત વાગેરા. આપણે ઘરે કંઈ હાલશું
હા, થોડી વાર.
થોડી વાર બસ તૈયારી છે ને પછી આપણે જશું તૈયાર થઈને ડાયરેક્ટ ગરબા રમવા. અને હું એમ વિચારું કે પેલો મનીષા કને જાઉં, પછી એના પછી અગિયાર ત્રણ વાગે ને તો અહીંયા આ કે આપણી નવરાત્રી એકદમ મસ્ત જામ <laughs> મતલબ જામેરી. તો અગિયાર વાગે પછી આપણે દીપક ભેગી નવરાત્રી કરશું. તો ચલો અહીંયાથી ઘરે જવાનો સમય થઈ ગયો હોય. તો આજને આપણી નવરાત્રી ને રોટલા બંને ઓખા લાગેલા મને. <laughs> રોટલા તો ઓખા આયા, હવે નવરાત્રી જોઈએ કેટલી ઓખી આવેરી. તો જો હમણાં હું આવ્યો તો આપણા માસીના ઘરે જે પાર્સલ જે આપને દીધું હતું ને અમે માસીને દીધું ને માસીએ મને વળી પાછું એક પાર્સલ દીધું, આપણે ઘરે ખણી જવું. તો આ જો તલ આપને દીધા હે ને આપણે માસીને આ પાર્સલ દીધું હોય તો બોલો વળી તલ લઈ જવાય ઘરે. ઓય આ પાર્સલ હાલે જ પડે આમને આમ. તો આપણે દીપકના ઘરે પહોંચી ગયા અને મને લાગે આજે ઘરવાળા વટશે કે આવડું મોડું આવવાતું હશે કે પછી અમે કંઈ તૈયાર થઈને કંઈ અમે રમવા જઈ. હા આપણા રાજભાઈ, રાજભાઈ રામ રામ.
રામ રામ.
આ જે પાર્સલ હે ને એ આ ભાઈનું. હા ભાઈ તમારું પાર્સલ તો આખો દિવસ મેં સાચવ્યો.
આભાર.
તો સૌથી પહેલાં આપણે રેડી થશું, પછી આપણે જમશું ને પછી આપણે જશું નવરાત્રી માટે. तो जो अपन मस्त खाना वाना खा के एकदम रेडी हो गए। हमने देखो ये कुर्ता आज पहना हुआ है और दीपक ने भी कुर्ता ही पहना है और ये हमारे राज भाई है जिन्होंने फॉर्मल्स पहने हुए हैं। તો આજ જાને વાલે સૌથી પહેલાં તો આપણે દીપકની નવરાત્રી જોવા જશું એની સમાજમાં, અને પછી આપણે જો અગર ટાઈમ મળશે તો પછી મનીષાને ફોન કરીશ ને પછી એમની નવરાત્રી આપણે જોવા જશું. અને આ કુર્તો જે છે ને એ બી આપણો નથી, આ યોગેશનો કુર્તો હોય. તો મેં કીધું એક દિવસ મને દે તો આપણે શું આમ ये हमारे लड़कों में ऐसा चलता रहता है ना, लड़कियों में ऐसा नहीं तो जिले से फील होती है, हमारे लड़कों में सब ऐसा चलता रहता है। તો इसलिए मैंने આ મેં કુર્તો એના કારણેથી લીધો હોય. તો ચલો આપણે નીકળી રહ્યા ઘરેથી અને દીપક કંઈક આવો તૈયાર થયો. જો બેન ઓપોઝિટ કલર હે, આનો થોડોક ગ્રીનિશ જેવો કલર હે કુર્તાનો ને મારો બ્લેક.
પણ બીક એક જ, ત્યાં કને વીડિયો ઉતારવા દેશે કે નહીં. આ દીપકને એ કર્યા ભલે વાંધો નહીં, વીડિયો ઉતારશે, આપણી સમાજના જ લોકો હોય, પણ તેમ છતાંય પ્રાઇવેસી ખબર નહીં. તો લોજી આપે પહોંચી ગયા મંડપમાં અને આવી કંઈક એન્ટ્રન્સ છે. જો બધે માતાજીના ફોટોઝ ને દીપક એમ કર્યું કે અહીંયા કને બારસો માણસો હોય, મતલબ આપણે વિરાણીમાં તો બી ચારસો પાંચસો માણસો, અહીંયા તો બારસો માણસો ભાઈ રમશે અહીંયા કેવું લાગશે, મસ્ત એકદમ સીન. તો જો મુખ્ય મંડપ કંઈક આવો હોય, કેટલો મસ્ત લાગે નહીં. તો જો આપણી સમાજની જેમ અહીંયા કને ટેપ ઉપર રમેરા.
તો જો આ ફર્સ્ટ રાઉન્ડ પૂરો થઈ ગયો અહીંયા કને ગરબાનો, ને અમે લોકો શું નાચ્યા શું નાચ્યા, એકદમ મજા આવી. જેટલા બી તમે ફૂટેજ જોયા, વિડીયો છે, તમને ખબર પડી હશે, દિલ ખોલીને નાચ્યા. એટલે શું કે માટીમાં રમવાની મજા આવે ને અહીંયા કને શું નીચે માટી, આપણી જે જૂની સમાજ છે, મોટી સમાજ, એની અંદર માટી, અને જે હમણાં આપણે રમી રહ્યા ત્યાં તો બ્લોક, એટલા માટે થોડીક મજા ઓછી આવે. એ શું ખુલ્લું મેદાન એટલે જેમ મજા આવે તમે રમી શકો. તો જો અહીંયા કને રમવાની મજા આવી ગઈ ને તો મનીષા કને જવાનો આળસ તારો. દીપક કહેરો કે અહીંયા જ રમી નાખીએ આપે, મોજ પડી હશે. હજી દાંડિયા રમવાના બાકી છે, જોઈએ હવે. અને મનીષા અહીંયાથી છેટી બી હે. કેટલા કિલોમીટર થતું હશે?
આઠ.
આઠ કિલોમીટર નક્કી, આઠ કિલોમીટરનો ફરક એ બોલો. અહીંયા મેઘપર બોરચીમાં અને મનીષા ક્યાંક ગાંધીધામમાં રહે. તો જો અહીંયા કને નાસ્તો ચાલુ હોય અને દીપક એમ કર્યું કે હજી અડધો એક કલાક લાગશે. મેં કે ત્યાં સુધી આપણે મનીષા કને એક ચક્કર મારતા આવીને ત્યાંની navratri આપણે જોતા આવી. ભાઈ સાહેબ, આ navratri એકદમ ખતરનાક છે. તો જો આ એનો મેન એન્ટ્રન્સ ને એમાં મનીષા ઊભી છે.
મારી સાથે છે, મારો ભાઈ છે.
કણ થકી મળી ગઈ એન્ટ્રી. હે હે કેમ તને મજા આવે ને? જો ભાઈ સાહેબ, આને કહેવાય navratri ભાઈ. કે અહીંયા કને રમવા હાલો, અમને બી ઘણું મન તારું અને આ બી કેરો રમવા હાલીએ ને, કેમ કે વાગે એટલું મસ્ત રહ્યું. જો હવે નવરાત્રીના મંડપથી બહાર આવી ગયા ને હવે patel અમને જબરદસ્તી આઈસ્ક્રીમ ખવડાવતા થઈ ગયા કે આઈસ્ક્રીમ તો ખાવી જ પડે. navratri એક નંબર હતી, પણ એક પ્રોબ્લેમ હતી ભાઈ, ફોટોગ્રાફી અલાઉડ નથી અંદર. વિડીયો કે તમે ફોટો ના પાડી શકો. આ તો આપણે પટેલની ઓળખાણથી આપણે થોડો ઘણો વિડીયો કે ફોટો લીધા છે. તો જો અમે લોકો આઈસ્ક્રીમ ખાઈ લીધી, અમને રજા દો, અમે જઈ હજી આ ઉમા જઈને રમવું હજી અમને ત્યાં. પછી ખબર પડી કે અમે ઉમા પહોંચ્યા ને બંધ થઈ ગયું ઉમા.
ની થાય, ની થાય, હજી શનિવારે ને આજે, એટલે હજી રમવું હે, રમવું.
હે ના, એમ તો કહેતા હતા હજી આજે શનિવારે થોડુંક લાંબુ ખેંચશે એમ, પણ જોઈએ હવે. અહીંયા કને બધા ટ્રેડિશનલ કપડામાં મતલબ કોસ્ટ્યુમ પહેરીને ફેરતા બધા રમતા હતા આની અંદર. મને એમ લાગ્યું કે આ આ લોકોનો જે એક દીનો કોસ્ટ્યુમનો ખર્ચો હશે ને એ મતલબ navratri મારા નવ દીના કપડાનો ખર્ચો હશે. હે એવા બધા માણસો કેવા બધા હતા. આ તો અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી ને તો હું તમને વિડીયોમાં બતાવો તેમ.
ઇનામ ને લે ને એ લોકોને હર રોજ બધા નંબર લેતા હોય એટલે
હે બધાને ઇનામ મળે મતલબ કોસ્ટ્યુમના હિસાબે કે પછી અમે રમ
સો થી સવાસો તો ખાલી એને નાના છોકરાઓને દે ડેલી.
સો થી સવાસો ઇનામ.
ઈ એમ ઈ ફ્રી હોય, ઈ રોજની લાણી પ્રસાદી તરીકે દે.
ડેલી રાણી રોજનું.
સો દોઢસો.
સરસ. હાલો, ટાટા, મળશું પછી, ભલે. હા ભાઈ સાહેબ, શું મજા આવી ગયો નવરાત્રીમાં! એક નંબર navratri, એક નંબર. તો પાછા આપણે મેઘ પર પહોંચી આવ્યા ને અહીંયા કને હજુ કાર્યક્રમ ચાલુ છે. હમણાં સ્ટેપ બંધ થઈ. What a coincidence! મને એમ કે ટેપમાં મિસ્ટેક થઈ, પણ હકીકતમાં પ્રોગ્રામ ખતમ થયો ને હવે આરતી કરે રહ્યા. તો બધા ભેગા થયા રહ્યા, હવે બસ આરતી કરશે. ને આને બિચારાને બીજો રાઉન્ડ રમતો રમવો હતો પણ એ ન રમી શકે. વાંધો નહીં, કાલે રમી લેજે. હે, મને એક વાતની ખુશી છે કે હું મનીષાને મળ્યો, એની સાથે ગરબા રમ્યો, બસ મજા આવી. ગરબાની દાંડિયા રમ્યો અને પ્લસ આ ભાઈ ભેગા આપે રમ્યા. ઠીક છે, ચલો, તો આજનો દિવસ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી રહ્યા. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ઠીક છે, બાય, ટેક કેર.